નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. હાલ કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે લોકોએ પણ કેરી ભરીને તેને પકવીને તેનો અલગ અલગ ઉપયોગ કરી રહ્યા છે. જેમાં સુરતની કેરીનો પલ્પ તો દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવામાં પણ આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું એવું એપીએમસી માર્કેટ છે. સુરતના એપીએમસી માર્કેટની કેરીના પલ્પની દેશ વિદેશમાં ડિમાન્ડ છે. સુરતના એપીએમસી માર્કેટમાં ખેડૂતો દ્વારા કેરી આપવામાં આવે છે, ત્યારબાદ એપીએમસી માર્કેટમાં પતરાના શેડમાં ઓર્ગેનિક પદ્ધતિથી ઘાસની વચ્ચે રાખીને કેરીઓને પકવવામાં આવે છે. ત્યારબાદ આ પાકેલી કેરીઓને અત્યાધુનિક મશીનરીથી પલ્પ તૈયાર કરવામાં આવે છે. આ ઓર્ગેનિક કેરીથી તૈયાર કરવામાં આવેલ પલ્પ બારે માસ ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારે એપીએમસી માર્કેટમાં તૈયાર થતા કેરીના પલ્પને દેશ વિદેશમાં ડિમાન્ડ વધી રહી છે. આ બાબતે વધુ માહિતી આપતા એપીએમસી માર્કેટના ચેરમેન સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેડૂતો જે કેરીઓ એપીએમસી માર્કેટમાં આપી જાય છે તેને ઓર્ગેનિક પદ્ધતિથી ઘાસ દ્વારા પકવવામાં આવે છે અને ત્યારબાદ ખાસ ટેકનોલોજીવાળા અત્યાધુનિક મશીનરીથી આ કેરીઓનો પલ્પ કાઢવામાં આવે છે અને આ પલ્પ કાઢ્યા બાદ તેને સુરત જિલ્લા સહિત અન્ય રાજ્યોમાં તેમજ દેશ વિદેશમાં વેચાણ માટે એક્સપોર્ટ કરવામાં આવે છે. છેલ્લા બે વર્ષથી ખેડૂતોને આવક બમણી થાય તેનું ધ્યાન રાખીને ખેડૂતો પાસેથી કેરી લઈ ઓર્ગેનિક પદ્ધતિથી કેરી પકવી તેનો પલ્પ કાઢીને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવી રહ્યો છે અને આ પલ્પની સૌથી વધુ ડિમાન્ડ પણ હોવાથી ખેડૂતોને પણ આવક થાય છે. વિદેશમાં અમેરિકા, રશિયા, દુબઈ, જર્મની જેવા દેશોમાં સુરતના એપીએમસી માર્કેટની કેરીઓનો પલ્પ એક્સપોર્ટ કરવામાં આવે છે અને તેની ડિમાન્ડ પણ વધુ જોવા મળી રહી છે, જેથી કેરીની ખેતી કરતા ખેડૂતોને આવકમાં વધારો થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સુરતનું જે એપીએમસી માર્કેટ, જે દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું માર્કેટ કહેવામાં આવે છે, આ એપીએમસી માર્કેટમાં જે ખેડૂતો દ્વારા ઓર્ગેનિક પદ્ધતિથી જે કેરીઓને પકવવામાં આવે છે તેનો એપીએમસી માર્કેટમાં ખાસ અત્યાધુનિક ટેકનોલોજીથી પલ્પ કાઢીને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. તો આપણે અહીં સંદીપભાઈ દેસાઈ છે, એમની પાસેથી જાણીએ કે કેવી રીતે આ પલ્પને તૈયાર કરવામાં આવે છે, આનાથી ખેડૂતોને કેવો ફાયદો થાય છે અને આ પલ્પ વિદેશોમાં કેવી રીતે એક્સપોર્ટ કરવામાં આવે છે.
નમસ્કાર. એપીએમસી સુરતની અંદર દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી સંસ્થા દ્વારા જાતે ખરીદવામાં આવે છે. ત્યારબાદ અહીંયા પતરા સાઈડની અંદર દેશી પદ્ધતિ પરા અને ઘાસ દ્વારા એને પકાવવામાં આવે છે. ત્યારબાદ મેંગો પલ્પ કાઢીને દેશના અન્ય રાજ્ય અને ખાસ કરીને વિદેશમાં America, Russia, Canada, German, Dubai, Korea સહિત દેશોમાં આ મેંગો પલ્પ એક્સપોર્ટ કરવામાં પણ આવે છે.
જી, આ પલ્પને કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને એનો ઉપયોગ ક્યાં ક્યાં કરી શકે છે?
એમ તો મેં ખાસ કરીને છેલ્લા બે વર્ષથી આ સુરત જિલ્લો, સુરત શહેર, તાપી જિલ્લો, આ સુમુલ ડેરીના ત્રણસો પાર્લર છે, એમની જોડે મેં એગ્રીમેન્ટ કરીને અમારી જે બધી પ્રોડક્ટો છે, રસ છે, જામ છે, અથાણું છે, મેંગો જ્યુસ છે, લીચી જ્યુસ છે, જમરૂખ જ્યુસ છે, ટોમેટો પ્યુરી છે, ટોમેટો કેચઅપ છે, રેડી ટુ ઈટ છે, આવી લગભગ ત્રીસ જેટલી આઇટમો અમે અહીંયા પ્લાન્ટની અંદર તૈયાર કરીને આ સુરત શહેર, જિલ્લા, તાપી જિલ્લાની અંદર જેટલા પણ પાર્લર છે એની અંદર અમે વેચવામાં આવે છે. ત્યારબાદ મારા મેઇન ગેટની બહાર આઉટલેટ પણ છે. એટલે અહીંથી દક્ષિણ ગુજરાતની અંદર મોટા પાયે આ બધી વસ્તુ વેચાણ થાય છે અને છેલ્લા બે વર્ષથી આ સમગ્ર ગુજરાતની અંદર સુરત એપીએમસી આવકની દ્રષ્ટિએ પણ નંબર વન છે. એની અંદર જો પાયામાં હોય તો આ બધી પ્રવૃત્તિઓ છે. આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે જે વાત કરેલી, ભાઈ ખેડૂતની આવક બમણી થવી જોઈએ, એને ધ્યાનમાં રાખીને એપીએમસી સુરત આ કામગીરી કરી રહી છે.
જી, જે રીતે આ પલ્પ તૈયાર કરવામાં આવે છે તો આ પલ્પ કેટલા સમય સુધી સારી રીતે રહી શકે છે?
આ જે મેંગો પલ્પ છે એની અંદર આપણે કોઈ કેમિકલ કે મેળવતા નથી અને એને એકદમ દેશી રીતેથી કાઢવામાં આવે છે અને આ લગભગ મને લાગે કે દોઢ વર્ષ સુધી આ રસને કંઈ વાંધો આવતો નથી અને રસની ડિમાન્ડ એટલી છે કે અમારી પાસે સ્ટોકમાં રસ રહેતો નથી.
એટલે ચોક્કસથી કહી શકાય કે એપીએમસી માર્કેટમાં જે પલ્પ કાઢવામાં આવે છે એની વિદેશમાં અને દેશમાં પણ ડિમાન્ડ ખૂબ વધારે છે.
હાજી, આભાર.
જી, જે રીતે આપણે સંદીપભાઈ દેસાઈ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે એપીએમસી માર્કેટમાં જે રીતે કેરીનો પલ્પ તેમજ અન્ય જે ફળોનો જે પલ્પ કાઢવામાં આવે છે અત્યાધુનિક પદ્ધતિથી, તેની દેશ વિદેશમાં માંગ છે અને એના કારણે એપીએમસી માર્કેટમાં જે ખેડૂતો આવે છે તેઓને પણ આવકમાં વધારો થયો છે, જેના કારણે ખેડૂતોને પણ ખૂબ જ રાહત થઈ છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.